ઘણી વાનગી તો એટલી સરસ હોય છે ને કે તમે ગેસ્ટ આવે ત્યારે પણ બનાવી શકો, ટેસ્ટી જમવું છે ત્યારે પણ બનાવી શકો, અથવા તો રસોઈનો કોઈ આઈડિયા જ નથી ત્યારે પણ તમે બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી અને એટલી જોરદાર છે. ચલો જોઈએ રેસીપીને. તો જુઓ, અમુક શાકભાજી લીધી છે. તો શાકભાજીથી બનતી વાનગી આમ તો હેલ્ધી તો હોય જ છે, પરંતુ આ વાનગી હેલ્ધી સાથે ટેસ્ટી પણ એટલી જ છે. તો જુઓ, મકાઈ છે, કેપ્સિકમ લીધી છે, ત્યાર પછી આપણે થોડીક કોબી પણ ઉપયોગમાં લેવાના છે, એક લાલ મરચું છે, સાથે થોડી ફણસીનો પણ ઉપયોગ કરવાના છે. તો આટલી વેજીટેબલ આપણે લેવાના છે. અમુક વેજીટેબલ આપણી પાસે નથી તો પણ ચાલી જાય, બેથી ત્રણ વેજીટેબલ હોય તો પણ આ વાનગી બની જાય છે. તો જુઓ, એક મકાઈ છે, તેના દાણાને આપણે સેપરેટ કરી લેવાના છે. તો મેં બધા જ સરસ રીતે આ રીતે કટ કરી લીધા છે અને કાચી જ લેવાની છે અત્યારે તો. ત્યાર પછી જુઓ, એક કડાઈમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે, એક સ્ટેન્ડ છે, તો તેની અંદર હું અત્યારે મકાઈના દાણા આ રીતે ઉમેરી રહી છું. સાથે જ મીઠું પણ ઉમેરી દેવાનું છે અડધી ચમચી પ્રમાણે, અને તેને આ રીતે સાઈડમાં છોડી દેવાનું છે. ત્યાર પછી ફણસી લીધી છે, તો થોડીક એવી મેં ફણસી લીધી છે, તો એના ડીટિયાના ભાગને દૂર કરીને તેને સમારી લેવાની છે. તો ઘણીવાર બાળક કેવું હોય કે અમુક વેજીટેબલ તો એને ભાવતા જ નથી, તો એ વેજીટેબલને તમે આની અંદર ઉપયોગમાં લઈ લેશો ને તો પણ આ વાનગી એટલી સરસ જોરદાર બને છે અને એને ખ્યાલ પણ નથી આવતો કે ક્યારે તે ખાઈ લે છે. તો મકાઈની સાથે જ આપણે ફણસીને ઉમેરી દેવાની છે. તો બે મિનિટ જેટલો ટાઈમ થયો છે મકાઈને બફાવાનો, ત્યાર પછી ફણસી ઉમેરી છે, ઢાંકી દઈએ. ત્યાર પછી જુઓ, કોબીજનો ઉપયોગ કરીશું. તો અત્યારે કોબીજ સારી એવી મળે છે માર્કેટમાં, અને જુઓ અત્યારે અડધી કોબીજ છે ને તેનો અડધો ભાગ આપણે ઉપયોગમાં લેવાનો છે, એટલે વન ફોર્થ કેબીજનો આપણે ઉપયોગ કરવાનો છે. તો તેનો ગાંઠનો ભાગ છે તેને દૂર કરી લેશું અને એકદમ ઝીણી ઝીણી સમારવાની છે. તો આ રીતે સરસ રીતે કોબીજને આપણે સમારી લેશું. અમુક વખત એવું થાય કે અમુક વેજીટેબલ આપણી પાસે નથી તો પણ આ વાનગી સરસ બને છે. તો હવે જુઓ, કાણાવાળી મેં પ્લેટ મૂકી છે અને આ રીતે કોબીજને આપણે પાથરી દેવાની છે. તો પાણી અડે નહીં એટલા માટે મેં આ રીતે ટ્રીક અપનાવી છે. તો ઢાંકીને આપણે ફાસ્ટ ફ્લેમ પર એક જ મિનિટ રહેવા દેવાની છે. અહીં કોબીને કાચી પણ ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ તમે બાફશો ને થોડીક એક મિનિટ માટે તો જુઓ તેનો કલર પણ સારો આવશે અને તેની કચાશ પણ દૂર થઈ જશે. તો આ રીતે આપણે તેને અલગ લઈ લેવાની છે. ત્યાર પછી સ્ટેન્ડને પણ અંદરથી અલગ લઈ લેવાનું છે અને ફણસી અને મકાઈ છે ને તેને આપણે સેજ ચેક કરી લેવાના છે. તો આપણે તેને એંસી ટકા પકવવાના છે, એકદમ સોએ સો ટકા બાફીને એકદમ મેશી નથી કરી નાખવાના. તો થોડાક જો આ રીતે હાથથી દબાવીએ ને એટલે સેજ આપણને બફાઈ ગયેલું લાગવું જોઈએ. તો એંસી ટકા આપણે બાફવાના છે. તો મકાઈ અને ફણસી કેવા છે, આપણે કાચા ઉપયોગમાં લઈ ન શકીએ, તેને કૂક કરવા જ પડે. તો તેનું પાણી બધું જ કાઢી લેવાનું છે. આ રીતે થોડાક ફેલાવીને તેને ઠંડા પડવા દઈએ. અને આ જે પાણી છે ને તે વેજીટેબલ સ્ટોક છે, તેને ફેંકી નહીં દેવાનું, શાકભાજીમાં દાળમાં ઉપયોગમાં લઈ શકો. કેબીજને પણ થોડીક છૂટી કરીને ઠંડી થવા માટે મૂકી દઈએ. ત્યાર પછી ગાજર એક મોટું છે ને તેનો અડધો ભાગ જ ઉપયોગમાં લેવાનો છે. ત્યાર પછી આપણે તેની છાલ કાઢી લેવાની છે. તો આ વાનગી હું છે ને ચારથી પાંચ વ્યક્તિ માટે અત્યારે બનાવું છું. તો જુઓ, અમુક વેજીટેબલ તમને વધારે ભાવે તો વધારે પણ ઉપયોગમાં લઈ શકો છો. એકદમ ઝીણા ઝીણા ગાજરને અહીં સમારવાના છે અને બહુ જ સરસ આ વાનગી બને છે કે તમે જો એકવાર બનાવીને તો વારે વારે બનાવી પસંદ કરશો.
તો જુઓ, આ રીતે એકદમ ઝીણું સમાર્યું છે. ત્યાર પછી ફણસી અને મકાઈ જે ઠંડા થઈ ગયા છે તેની સાથે કોબીજ પણ ઠંડી થઈ ગઈ છે, તેને પણ એક બાઉલમાં ઉમેરી દઈએ. ગાજર જે સમાર્યા હતા તેને પણ ઉમેરી દઈએ. હવે કેપ્સિકમ લેવાનું છે. તો જોઈએ તો ગાજર નથી ખાતા બાળકો, મકાઈ ખાય, એને મકાઈ બહુ ભાવે, ફણસી નથી ભાવતી, ત્યારે આવા શાકભાજીથી આ વાનગી બહુ સરસ હેલ્ધી પણ બની જાય અને બાળક હોશે હોશે પણ ખાઈ લે. તો કેપ્સિકમને મેં જો એકદમ ઝીણું સમાર્યું છે. ત્યાર પછી એક લાલ મરચું લીધું છે. જો લાલ મરચું નથી ને તો પછી તમે લીલું મરચું પણ લઈ શકો છો અને ન નાખો તો પણ ચાલી જાય. તો એકદમ કલરફુલ બને એટલે આ બધા જ મેં વેજીટેબલનો ઉપયોગ કરેલો છે અને સામાન્ય રીતે આ બધા જ વેજીટેબલ ઘણા ખરા તો આપણે ઘરે હોય જ છે. તો લાલ મરચાંની નસના ભાગને દૂર કરી બી પણ કાઢી લીધા છે, એકદમ ઝીણું સમાર્યું છે અને કેપ્સિકમ અને મરચું સાથે જ ઉમેરી દીધા છે. ત્યાર પછી જુઓ, દસ મિનિટ માટે ગરમ પાણીમાં મેં બે પનીરના મોટા ટુકડાને અહીં પલાળી દીધા હતા, એટલે કેવું સોફ્ટ થઈ જાય છે. ફ્રીજમાં હોય એટલે થોડું ડ્રાય હોય છે. અને સાથે જ મેં પંદરથી વીસ કાજુ પણ પલાળ્યા હતા. પાણી સાથે જ તેને મિક્સર જારમાં ઉમેરી દઈએ. ત્યાર પછી અડધું ચમચી પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુ અને મીઠાથી ટેસ્ટ બહુ સરસ આવશે. તેની ગ્રેવી કરી લેશું. સાથે જ તેને પણ વેજીટેબલ સાથે ઉમેરી દેવાની છે અને આ ગ્રેવીનો ટેસ્ટ તો એટલો જોરદાર છે. અને હવે જુઓ, દહીં હોય, આપણે દહીંમાંથી પાણી કાઢી લેવાનું છે. તો આ રીતે મેં તેને એકદમ સરસ કઠણ બનાવી દીધું છે, પણ એટલું બધું ડ્રાય નહીં, થોડુંક આમ નરમ પણ હોય છે, પરંતુ તેનું એંસી ટકા જેટલું પાણી કાઢી લેવાનું છે. હવે એક કપ જેટલું છે આ દહીંને, તો આપણે જો ધીમે ધીમે આ રીતે તેને છૂટું કરીને બધું જ ઉમેરી દેવાનું છે. તો જે પ્રમાણે ઘરની વ્યક્તિ છે એ પ્રમાણે તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે અડધી ચમચી મરી પાવડર લઈ લેશું, એક ચમચી પ્રમાણે ચાટ મસાલો લઈ લેવાનો છે. સાથે જ થોડીક તીખાશ માટે આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરશું. વધારે તીખું ખાતા હોય તો વધારે પણ ઉમેરી શકાય. અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરીને બધું મિક્સ કરી લેવાનું છે. જુઓ, ઓછા જ મસાલાથી આ વાનગી બહુ સરસ ટેસ્ટી બનશે. બધું જ ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે. જો એકદમ કલરફુલ લાગે છે ને, તો એવા જ મેં કલરફુલ બધા વેજીટેબલ પણ ચૂઝ કર્યા છે કે ભાવે પણ, ટેસ્ટ પણ સારો આવે ને દેખાવ પણ સરસ આવે. બધું મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી જે આપણે બ્રેડ હોય છે તેની પર ગ્રીન ચટણી લગાવી લેશું અને થોડીક આ ચટણી થોડીક તીખી, ખાટી મીઠીને એવી બનાવવાની, બહુ સરસ લાગે છે. અને ગ્રીન ચટણીની તો રેસીપી મેં અવારનવાર આપેલી જ છે, તેમ છતાંય હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, તમે ત્યાં ત્રણ પ્રકારની ચટણી મેં બતાવી છે ચેનલમાં મારી, તો તમે ત્યાં ચેક કરી શકો છો. અને જુઓ, જે મિશ્રણ આપણે બનાવ્યું છે દહીંવાળું, તેને આ રીતે પાથરી લેવાનું છે. તો ઉનાળા માટે તો એકદમ બેસ્ટ રેસીપી છે. જે ડાયટ ફોલો કરતા હોય ને તેને વીટવાળી બ્રેડ લઈ લેવાની છે, અથવા તો રોટલી પણ ચાલે, ભાખરી પણ ચાલે, પરાઠું પણ ચાલે. તેની પર આ સ્ટફિંગ તમે પાથરી શકો છો. બહુ સરસ છે, એકદમ ઠંડી ઠંડી આ સેન્ડવિચ બહુ જ મસ્ત લાગે છે. કીટી પાર્ટીમાં પણ ચાલે, કોઈ પણ બર્થડે પાર્ટી હોય તેમાં પણ ચાલે, રસોઈનો કોઈ આઈડિયા નથી, ટેસ્ટી જમવું છે તો પણ ચાલે, સલાડ નથી ભાવતું તો આ રીતે સલાડ પણ તમે ખાઈ શકો છો. છે ને એકદમ બેસ્ટ રેસીપી. ખાસ કરીને અત્યારે હોળી આવે છે તો ગરમીની સમયમાં પણ તમે ઉનાળામાં ખાઓ ને એકદમ સમરની બેસ્ટ રેસીપી કહી શકાય. ગ્રીન ચટણી સાથે તો એટલી જોરદાર લાગે અને બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો પણ ફિનિશ કરીને આવવાના છે. તો જો રેસીપી ગમી હોય તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો અને ટ્રાય કરી લેજો.